હતું, જે બે હજાર ચોવીસની લોકસભા વખતે થયું હતું. એ સમય પછી જે તે સમયે લોક જે લોકસભામાં આપણું ગઠબંધન હતું, જે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય અને અન્ય પક્ષો બધાનું હતું.
હમ.
હવે ત્યારે બન્યું તો એવું કે ગઠબંધન વખતે અમુક પેટા ચૂંટણીઓ લોકસભાની સાથે હતી, જેમ કે વાવની ચૂંટણી હોય, એ ગેનીબેન લોકસભામાં ચૂંટાયા પછી વાવની ચૂંટણી આવી.
હા. હમ.
એવી જ રીતે જુનાગઢ જિલ્લાનું માણાવદર છે. માણાવદરની અંદર અરવિંદભાઈ લાડાણી કરીને કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા, પણ એ ચૂંટાયા પછી ભાજપમાં ગયા એટલે ત્યાં પણ પાછું પેટા ચૂંટણી આવી. હવે આ બંનેની અંદર ગઠબંધનને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટીએ કોઈ ઉમેદવાર ઉતારેલા નહોતા.
ચૂંટણી આવી, હા.
વાવમાં પણ નહોતા ઉતાર્યા અથવા તો માણાવદરમાં નહોતા ઉતાર્યા. અને ત્યારે એક એવું કમિટમેન્ટ થયેલું હતું કે જે જગ્યાએ કોંગ્રેસે સીટ ખાલી કરી છે ત્યાં આમ આદમી પાર્ટી ઉમેદવાર નહીં ઉતારે ને આમ આદમી પાર્ટીની જે સીટ ખાલી થઈ છે ત્યાં કોંગ્રેસ ઉમેદવાર નહીં ઉતારે.
હમ હમ.
તો આમ આદમી પાર્ટીની એક જ સીટ ખાલી થઈ હતી visavadar ની.
હમ. હા.
માણાવદર અને જે વાવ છે એ તો કોંગ્રેસને કોંગ્રેસના ઉમેદવાર વતી જે ખાલી થયેલી સીટો હતી. એટલે આમ આદમી પાર્ટીએ પોતાનું વચન ત્યાં પૂર્ણ કર્યું છે, ત્યાં કોઈ ઉમેદવાર ઉભા પણ ન રાખ્યા. હવે વારો આવ્યો છે visavadar નો, visavadar નો વારો આવ્યો છે, પણ ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ ઉપર ભાજપનું પણ દબાણ છે અને મોટા ભાગે આમ જોવા જઈએ તો કોંગ્રેસની અંદર રાહુલ ગાંધીએ પણ કીધું.
હમ.